Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ અમારી ચેનલ ઉપર નિહાળી રહ્યા છો વિષય ભૂગોળ પ્રકરણ પહેલું અને એનું નામ છે ભૂગોળ એક વિષય તરીકે. આપ સૌનું અમારી ચેનલ ઉપર ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે સંકલિત ભૂગોળ વિષય શાખા તરીકેનો વિકાસ કઈ રીતે થયો તે અંગેની ચર્ચા મેળવી. હવે આજે આપણે જે શીખવાનું છે એ ભૂગોળની જુદી જુદી શાખાઓ અંગેની વાત. તમારા ટેક્સ્ટ બુકની અંદર પેજ નંબર ચાર ઉપર જોવો, તમે ટેક્સ્ટ બુક ખોલો, પેજ નંબર ચાર ઉપર જોવો અને પેજ નંબર ચાર ઉપર ભૂગોળની જુદી જુદી શાખાઓનો એક એની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, ખાસ વિદ્યાર્થી તરીકે તમને એક હું સલાહ આપું છું શિક્ષક તરીકે કે જ્યારે તમે આ વિડીયો જોતા હોય ત્યારે તમારી પાસે ત્રણ વસ્તુ અવેલેબલ હોવી જોઈએ. કઈ? તો કે તમે જે વિષય શીખી રહ્યા છો એની ટેક્સ્ટ બુક, પાઠ્યપુસ્તક. બીજું, તમારી પાસે એક નોટ હોવી જોઈએ અને ત્રીજું, તમારી પાસે એક બોલપેન હોવી જોઈએ. આ ત્રણ વસ્તુ સાથે રાખો, જેથી કરીને જે અગત્યના મુદ્દાઓ છે અને એ એવા અગત્યના મુદ્દાઓ છે કે મિત્રો આ બધું પરીક્ષાની અંદર ખાસ અગત્યનું હોય છે, એટલા જ મુદ્દાઓની અંદર આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ. તો ટેક્સ્ટ બુક ખોલો, પેજ નંબર ચાર જો અને એની અંદર ભૂગોળની શાખાઓ અને અનેક પેટા શાખાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક સરસ મજાનો ચાર્ટ આખો બનાવેલો છે, એ ચાર્ટ તમે બરાબર સમજી લેજો. અત્યારે આપણે વિડીયો જોઈએ છે ભૂગોળની શાખાઓ, એની અંદર આપણે શરૂઆત કરીએ. ભૂગોળની શાખાઓને આપણે ચાર વિભાગની અંદર મુખ્ય વર્ગીકૃત કરીએ છીએ, તમે જોઈ લેજો એમાં. અને એના પેટા શાખાઓ અનેક પ્રકારે છે. તો પહેલો પેટો વિભાગ છે એ પદ્ધતિસરના અભિગમના આધારે ભૂગોળની શાખાઓ. ભૂગોળ પદ્ધતિસરનો અભિગમ ધરાવતી શાખા છે અને એને આધારે જો એના પેટા પ્રકાર પાડવામાં આવે ને તો ચાર વિભાગની અંદર એને વર્ગીકૃત કરવામાં આવ્યો છે. પદ્ધતિસરના અભિગમને આધારે ભૂગોળની ચાર શાખાઓ અને એની અનેક પેટા શાખાઓનો સમાવેશ એની અંદર કરવામાં આવ્યો છે. તો પહેલું જોઈએ આપણે પદ્ધતિસરના અભિગમના આધારે ભૂગોળની પહેલી શાખા છે ભૌતિક ભૂગોળ. હવે ભૌતિક ભૂગોળ કોને કહેવાય? તો કે જે ભૂગોળને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ, સ્પર્શી શકીએ છીએ અને અનુભવી શકીએ છીએ તેવી શાખાઓને આપણે ભૌતિક ભૂગોળ તરીકે ઓળખવામાં આવે છે. તો આની અંદર તમને શું આવે હવે ખ્યાલ આવી ગયો છે કે આપણે કઈ વસ્તુને જોઈ શકાય, કઈ વસ્તુને સ્પર્શી શકાય, તો તેવી શાખાઓનો સમાવેશ એ ભૌતિક ભૂગોળની અંદર કરવામાં આવે છે. ભૌતિકનો પર્યાયવાચી શબ્દ છે આર્થિક. આર્થિક અને ભૌતિક બંને લગભગ શબ્દો છે પર્યાયવાચી કેટલાક ભૂગોળવેતાઓ એને ગણે છે. તો ભૌતિક ભૂગોળની શાખાઓની અંદર કઈ કઈ વસ્તુ આવશે એ અંગે આપણે વાત કરીએ તો એનો પહેલો વિભાગ છે ભૂ સ્વરૂપ વિજ્ઞાન.
ભૂ એટલે પૃથ્વી, પૃથ્વી પરની અંદર જે આવેલા છે એનો સમાવેશ એની અંદર થાય છે. તો ભૂ સ્વરૂપ વિજ્ઞાનની અંદર એનો સમાવેશ થાય છે. પૃથ્વી, પૃથ્વીનું પડ, એનો આકાર, એના કદ, એની રચના, એનો સમાવેશ ભૂ સ્વરૂપ વિજ્ઞાનની અંદર કરવામાં આવ્યો છે. બીજી એની પેટા શાખા છે ભૌતિક ભૂગોળની પેટા. તમને પ્રશ્ન એમ આવે કે ભૂગોળની ભૌતિક શાખાના પેટા વિભાગો જણાવો, તો નોટ કરજો, ભૂગોળની ભૌતિક ભૂગોળના ચાર પેટા વિભાગો, પાંચ પેટા વિભાગો છે, સોરી. એક ભૂ સ્વરૂપ વિજ્ઞાન, આબોહવા વિજ્ઞાન, સમુદ્ર વિજ્ઞાન, જમીન વિજ્ઞાન અને જળ વિજ્ઞાન. આ પાંચ વિભાગો એવા છે મિત્રો કે જેને આપણે જોઈ શકીએ, અનુભવી શકીએ, સ્પર્શી શકીએ એવી બધી બાબતોનો સમાવેશ એની અંદર કરવામાં આવ્યો છે. આ છે ભૌતિક ભૂગોળની શાખાઓ. હવે એમાં બીજી વાત આવે છે આબોહવા. આબોહવા એટલે એટમોસ્ફિયર, આપણું જે આપણું કે વાતાવરણ છે એને આબોહવા એટલે લાંબા ગાળાની કોઈ સ્થિતિ જેને કહેવામાં આવે છે. જેમ કે ભારત દેશ એ મોસમી આબોહવા ધરાવતો દેશ છે આપણે કહીએ છીએ, તો શું કામ કે ત્રણ મહિના સુધી શિયાળો રહેશે, ત્રણ મહિના સુધી ચોમાસું રહેશે, ત્રણ મહિના સુધી ઉનાળો રહેશે અને બાકીના જે બે મહિના છે એ ભારત સરકારના મોસમ વિભાગે એને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ તરીકે ઓળખવામાં આવી છે. તો આ આપણી ત્રણ ત્રણ મહિનાની આબોહવા એ ત્રણ વિભાગની અંદર, ચાર વિભાગની અંદર, છેલ્લા બે મહિના એ ચાર વિભાગની અંદર એને વર્ગીકૃત કરી છે. એ આબોહવા કેવી છે, કયા પ્રદેશની અંદર કેવી આબોહવા જોવા મળે છે, એ ભૌતિક ભૂગોળની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમ કે શિયાળા હોય તો ઠંડી હોય, ઉનાળો હોય તો ગરમી હોય, ચોમાસું હોય તો વરસાદ હોય. આ આબોહવાનો સમાવેશ એ ભૂ સ્વરૂપ વિજ્ઞાન, આબોહવા વિજ્ઞાન અને સમુદ્ર વિજ્ઞાન. હવે આપણે વાત કરવાનું છે, ત્રીજું આવે છે સમુદ્ર વિજ્ઞાન. તો સમુદ્ર વિજ્ઞાનની અંદર શેનો સમાવેશ થાય? ભૌતિક ભૂગોળની શાખા તરીકે સમુદ્ર વિજ્ઞાનની પેટા શાખા તરીકે સમુદ્ર, સમુદ્રનો ઉદ્ભવ અને વિકાસ, મહાસાગરોના પ્રવાહો, ઠંડા પ્રવાહો, ગરમ પ્રવાહો, એનો સમાવેશ થાય છે. ત્યારબાદ સમુદ્રની અંદર ભરતી આવે છે, ઓટ આવે છે. સૌથી વિશ્વની સૌથી મોટી ભરતી ફંડી નામના એ પ્રદેશની અંદર આવે છે. ગુજરાતની અંદર આપણે જોઈએ તો ઓખાની અંદર સૌથી મોટી ભરતી આવે છે. તો આ એ ભરતી શા માટે આવે છે, ઓટ શા માટે આવે છે, સમુદ્રનો ઉદ્ભવ અને વિકાસ કઈ રીતે થયો હશે, એ અંગેની ચર્ચાઓ પણ એ આ આ વિભાગની અંદર એને કરવામાં આવે છે. જેમ જેમ આપણે આગળ ભણતા જશું, આના પછીનું જે ચેપ્ટર છે આપણું પૃથ્વી ઉદ્ભવ અને એની ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ, એની અંદર એનો વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સમુદ્ર વિજ્ઞાનની અંદર એનો સમાવેશ થયો છે. આ ભૌતિક ભૂગોળની પેટા શાખા છે. ત્યારબાદ આવે છે જમીન વિજ્ઞાન. જમીનના પ્રકાર. તમે જો જે પ્રદેશ તમે જે પ્રદેશની અંદર વસવાટ કરો છો મિત્રો, ત્યાં તમારી જમીન કેવી છે? નવ પ્રકાર જમીનના છે. એમાં કાળી જમીન છે, રાતી જમીન છે, ગોરાળી જમીન છે, ક્ષેત્ર એટલે કે ફળદ્રુપવાળી જમીન છે, લાવાયુક્ત જમીન છે, ચીકણી માટીની જમીન છે, કાંકરિયાળ જમીન છે, રેતાળ જમીન છે. રાજસ્થાનના વિસ્તારની અંદર જો તમે રહેતા હોય તો જમીનનો પ્રકાર કેવો આવશે? રેતાળ વિસ્તારની અંદર. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તમે વસવાટ કરતા હોય તો એ કાળી જમીન, ગોરાળી જમીન એ રીતે આવે છે. મહારાષ્ટ્રના અંદર જે પ્રદેશો આવેલા છે, લાવાયુક્ત જે પથ્થરો, લાવાના થર જામેલા છે, એવા પ્રદેશની અંદર જો તમે વસવાટ કરતા હોય તો એ જમીન છે લાવાયુક્ત જમીન તરીકે ઓળખવામાં. તો આવા નવ પ્રકાર એ જમીન વિજ્ઞાનની અંદર એનો કરવામાં આવે છે. જમીનની રચના ક્યારે થઈ, કણોની ગોઠવણીને જમીન તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો ખેતી લાયક જમીન માટે એક હજાર વર્ષે એક જમીન મિત્રો તૈયાર થાય છે, તો એનો અભ્યાસ એ જમીન વિજ્ઞાનની અંદર કરવામાં આવે છે. ત્યારબાદ પાંચમી બાબત છે જળ વિજ્ઞાન. જળ એટલે કે પાણી, પૃથ્વી ઉપર પાણી કયા સ્વરૂપે રહેલું છે? ત્રણ, પુષ્ટિ સ્વરૂપે, વરસાદ સ્વરૂપે અને ભૂમિગત જળ. આ ત્રણ રીતે પૃથ્વી પરથી પાણી મળે છે. એક વરસાદ સ્વરૂપે છે, બીજું પુષ્ટિય જળ જેને કહેવાય કે પૃથ્વી સપાટી ઉપર છે તે જળ, અને ત્રીજું જળ છે એ પૃથ્વીની પેટાળની અંદર આવેલું છે, તો ભૂમિગત જળ એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. તો એ એ જળ વિજ્ઞાનની અંદર પણ એનો સમાવેશ થાય. તો આ વાત થઈ મિત્રો ભૌતિક ભૂગોળની પાંચ શાખાઓ. હવે તમને યાદ રહેવું જોઈએ કે ભૌતિક ભૂગોળની પાંચ શાખાઓ છે અને પાંચે પાંચ શાખાઓની અંદર કઈ કઈ બાબતનો સમાવેશ થાય એની વાત કરી. બીજો પેટા પ્રકાર આપણે જોઈએ તો હવે આવે છે માનવ ભૂગોળ, હ્યુમન geography. આપણે બારમા ધોરણની અંદર તમે આવશો ને તો પહેલો જ પાઠ ભૂગોળની અંદર છે માનવ ભૂગોળ પરિચય. તો માનવ ભૂગોળ એ વીસમી સદીની અંદર એક નવી શાખાનો વિકાસ થયો અને આજે એ શાખા ખૂબ વિકાસ પામી છે. તો માનવ ભૂગોળની અંદર શું આવે? તો એની એક વ્યાખ્યા આપી છે અને એ વ્યાખ્યા આપનાર વ્યક્તિ હતા કુમારી એલન ચેમ્પલ. માનવ ભૂગોળના જે અભિગમો છે એનો અભ્યાસ કઈ રીતે થાય છે એ બારમા ધોરણની અંદર વિગતવાર ચર્ચા આણે કરી છે. પ્રવૃત્તિશીલ માનવ અને ગતિમાન પૃથ્વીના પારસ્પરિક સંબંધો, બદલાતા સંબંધોનું અધ્યયન એટલે ભૂગોળ, એટલે માનવ ભૂગોળ એવો શબ્દ આપ્યો છે. તો માનવ ભૂગોળ કોને કહેવાય? કે પૃથ્વી આ પ્રવૃત્તિશીલ માનવ, માનવી છે હંમેશા પ્રવૃત્તિશીલ છે, કંઈક ને કંઈક પરિસ્થિતિ અનુસાર એ સતત એક્ટિવ રહે છે. એટલે પ્રવૃત્તિશીલ માનવ અને ગતિશીલ પૃથ્વીના પારસ્પરિક બદલાતા સંબંધોનું અધ્યયન એટલે જ માનવ ભૂગોળ. આ વ્યાખ્યા આપનાર વ્યક્તિ છે એલન ચેમ્પલ. કુમારી એલન ચેમ્પલ નામના વ્યક્તિએ આ વ્યાખ્યા આપી છે. તો તમને ખ્યાલ કે માનવ ભૂગોળ એટલે કે જ્યારે માનવીને કેન્દ્રમાં રાખવામાં આવે અને માનવીની આસપાસ બધી ભૌગોલિક પરિસ્થિતિઓની અંદર સમાવેશ કરવામાં આવે ત્યારે મિત્રો તેવી શાખાને આપણે માનવ ભૂગોળ કહેવામાં આવે છે. આ વાત થઈ માનવ ભૂગોળની. હવે આવે છે એના પછી ત્રીજી શાખા છે જે જૈવિક ભૂગોળ, જે પદ્ધતિસરની અભિગમના આધારે ત્રીજો પેટા પ્રકાર જૈવિક ભૂગોળ. જૈવિક એટલે શું? કે જેનામાં સજીવ એટલે જે જીવ છે તેવા વ્યક્તિઓનો સમાવેશ થયો છે, આમાં તેવા પ્રાણીઓનો સમાવેશ થયો છે, તેવા જીવજંતુઓનો સમાવેશ થયો છે. એની અંદર આપણે જોઈએ તો એમાં પ્રાણી આવે, વનસ્પતિ આવે, પર્યાવરણ આવે, આ બધાનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રાણી જુદા જુદા અલગ અલગ પ્રકારના, આપણે અગાઉ વાત કરી કે કીડીથી લઈને હાથી સુધીના સજીવો આ પૃથ્વી પર નિવાસ કરે છે અને સમુદ્રની અંદર અનેક પ્રકારના પરવાળાઓથી માંડીને જુદી જુદી પ્રકારની માછલીઓ એ સજીવો તરીકે અસ્તિત્વ ધરાવે છે. અને મિત્રો કેટલાક સજીવો એવા છે કે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, તો એનો પણ સમાવેશ આ જૈવિક ભૂગોળની અંદર કરવામાં આવ્યો છે. એના પછીની ચોથી શાખા જે છે પદ્ધતિસરના અભિગમને આધારે ભૂગોળની ચોથી શાખા અને એનું નામ છે ભૌગોલિક પ્રવિધિઓ અને પ્રયુક્તિઓ. જે ભૂગોળની અંદર નવી નવી ટેકનોલોજી અપનાવવામાં આવે છે એની વાત આની અંદર કરવામાં આવી છે. આજે ભૂગોળ ઓગણીસો સિત્તેર પછી કૃત્રિમ યુગનો શરૂ થયો અને કૃત્રિમ ઉપગ્રહ પછી આપણે જોઈએ કે ભૂગોળની અંદર અનેકવિધ જરૂરિયાતો અને અનેકવિધ જ્ઞાન એની અંદર આજે પ્રાપ્ત કરતા રહ્યા છે. તો એમાં નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં પહેલું ક્ષેત્ર અધ્યયન, પહેલી શાખા છે એની ક્ષેત્ર અધ્યયન. ક્ષેત્ર એટલે વિસ્તાર, કોઈ ક્ષેત્રની અંદર જઈને ત્યાં એનો અભ્યાસ કરવો એને ક્ષેત્ર અધ્યયન કહે છે. બીજું છે સામાન્ય કમ્પ્યુટર અને નકશા નિર્માણ. જે સામાન્ય ભૂગોળની અંદર આપણે કમ્પ્યુટર અને નકશા નિર્માણનો ઉપયોગ થાય છે. મિત્રો, આજનો યુગ એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ. કમ્પ્યુટરને આધારે નકશા તૈયાર થાય. પહેલા નકશા તૈયાર કરવા માટે કોઈ નકશો કઈ રીતે તૈયાર થતો? મેપ શબ્દ અંગ્રેજીના મેપમાં મૂડી પરથી આપ્યો છે. અને કોઈ પણ નકશો તૈયાર કરવા માટે કોઈ એક ઊંચા સ્થળ ઉપર ચડવું પડતું અને ત્યાંથી એને જોવામાં અને ત્યાં બેઠા બેઠા એનું વર્ણન કરવામાં આવતું, અથવા જે તે પ્રદેશનો એને ચક્કર લગાવવી પડે અને પછી એના આધારે નકશા તૈયાર થતા. આજે શું થયું છે? નકશા નિર્માણની અંદર કમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. આજે સેટેલાઇટ ઇમેજરી દ્વારા નકશા તૈયાર થાય છે અને સરસ મજાના નકશાઓ. તમે ભારતના નકશા જોવો, તમે ગૂગલ મેપ ખોલો અને ગૂગલ મેપની અંદર તમારા ગામનો નકશો તૈયાર કરો, એ જોવો તમે તો તમે સરસ મજાનો નકશો તમે એ સેટેલાઇટ ઇમેજરી દ્વારા એટલે કમ્પ્યુટરનો ઉપયોગ એની અંદર નકશા નિર્માણની અંદર થયો છે. આ બીજી બાબત આવે છે, એમાં માત્રાત્મક અભિગમ અપનાવવામાં આવે છે. તેની માત્રા કેવી છે, જે કોઈ પણ ક્ષેત્રની અંદર આપણે અભ્યાસ કરીએ તે માત્રાત્મક અભિગમ આપવામાં આવે છે. ત્યારબાદ ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અંદર આપણે જોઈએ ને તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અંદર જીઆઈએસ, એલઆઈએસ અને G P S, global positioning system, land information system અને બીજું છે પોઝિશનિંગ એટલે કે L I S land information system, G P S એટલે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ અને લેન્ડ ઇન્ફોર્મેશન સિસ્ટમ, આવા ત્રણ વિભાગથી એને વર્ગીકૃત કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ થઈ ભૂગોળની વિવિધ શાખાઓ જે અનેક પેટા નંબરની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમારા પુસ્તકની અંદર પેજ નંબર ચાર અને પાંચ ઉપર આની શાખાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધારે ડિટેલની અંદર તમે જોઈ લીજો. આટલી વિગત રાખીએ છીએ. ફરી પાછા આપણે મળીશું ત્યારે નવા મુદ્દાઓ સાથે આ પાઠની આપણે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.